નમસ્કાર મિત્રો, મારું નામ છે Ankit Gohil અને હું હિપ્નોથેરાપિસ્ટ અને માઇન્ડ ટ્રેનર તરીકે વર્ક કરું છું. આપ સૌએ જે ઇન્ક્વાયરી કરી છે એના માટે મારે ખાસ કહેવાનું છે ને આપ સૌ જે લોકો મારો વિડીયો જોવે છે, જે લોકો માનસિક રોગમાં દવા ખાઈને પણ કંટાળી કંટાળીને પણ દવા લઈ રહ્યા છે, એ લોકો માટે આ વિડીયો ખાસ રહેવાનો છે. તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જોજો, તમારા કામનો છે. તમને જીવનભર આ વિડીયો કામનો રહેશે અને તમારી સારવાર થશે થશે ને થશે, એ હેતુથી અમે વિડીયો બનાવેલો છે. ખાસ આ વિડીયો જોવા વિનંતી છે. તો અત્યાર સુધી તમે ઘણી બધી માનસિક બીમારીમાં રાત્રે ઊંઘ નથી આવતી, depression છે, anxiety છે, ફોબિયા છે, ડર લાગ્યા કરે છે, વારંવાર અજાણી વાતનો ડર લાગે છે, ઓવર થિંકિંગ થાય છે, વિચારવાયુ મતલબમાં આખો દિવસ ચાલ્યા જ કરે છે, દિવસ રાત સતત વિચાર ચાલે, માથું દુખ્યા કરે છે. જે બીમારી મતલબમાં મેડિકલ રિપોર્ટ કરાવતા પણ એમાં પકડાતી નથી, એ બધી જ બીમારીના પ્રોબ્લેમ, માનસિક જે બીમારી છે એના સોલ્યુશન અમારી પાસે છે. જી હા, અમે દવા વગર, હજી એકવાર કહું છું, દવા વગર અમે સારવાર કરીએ છીએ. એના એ સારવારની પદ્ધતિના રિઝલ્ટ, અમારી થેરાપીના રિઝલ્ટ જે છે એ એસી ટકા કરતા પણ વધારે છે. હવે તમને અહીંયા સ્વાભાવિક છે કે પ્રશ્ન થવો સ્વાભાવિક છે કે આ વસ્તુ કઈ રીતની છે કે અત્યાર સુધી તમે એલોપેથિક ટ્રાય કરી, આયુર્વેદિક ટ્રાય કરી, હોમિયોપેથિક દવા પદ્ધતિ ટ્રાય કરી, ત્યાં પણ કોઈ રિઝલ્ટ નથી મળ્યું. બધી જ જગ્યાએ તમે થાકી ગયા, તમે ઘણા મંદિરોમાં પણ જઈને આવ્યા છો, એ પણ મને બધી જ વાત ખબર છે. તમે નત નવી જગ્યા પણ જઈ આવ્યા છો, દોરા ધાગા ભુવા બધું જ તમે કરી લીધું છે. તો હવે આ વિડીયો ખાસ ધ્યાનથી જોજો. આ એવી એક પદ્ધતિ છે, Ankit Gohil જે સારવાર કરે છે, એક એવી પદ્ધતિ છે જે હિપ્નોથેરાપી, જે જે પદ્ધતિનું નામ છે હિપ્નોથેરાપી. હવે હિપ્નોથેરાપી એટલે કે શું? કે જ્યાં તમારું મૂળ મૂળ સમજવા જેવું છે. જો તો સાંભળજો, જ્યાં સુધી મૂળની સારવાર થતી નથી, જડ મૂળથી તમારી બીમારીનું સોલ્યુશન આવતું નથી, ત્યાં સુધી તમને રિઝલ્ટ મળવાનું નથી, મળવાનું નથી, મળવાનું નથી. પણ અહીંયા વાત ક્યાં છે કે તમે ઘણા બધા સાયકેટ્રિક, ઘણા બધા સાયકોલોજીસ્ટ, ઘણા બધા ન્યુરોલોજીસ્ટ, આવા ઘણા બધા નામચીન ડોક્ટરોની પણ તમે સારવાર લીધી, પણ ત્યાંથી પણ તમે થાકી ગયા છે. ઘણા લોકોની શરૂઆત છે, ઘણા લોકો બે મહિના, ત્રણ મહિના, છ મહિના, ઘણા લોકો એક બે વર્ષથી દવા લઈ રહ્યા છે, એ લોકો માટે ખાસ પણ રહેવાનું છે. અને ઘણા લોકો તો દસ દસ, પંદર પંદર, વીસ વીસ, પચીસ પચીસ વર્ષ સુધી દવા લે છે. અને જેમને એવું પણ સાંભળ્યું છે કે જેમને લાઈફ ટાઈમ આ તમારે દવા લેવી પડશે. અને બીજી વાત હું કહું છું એટલા માટે નહીં, તમે જાતે અનુભવ પણ કરો છો કે જ્યાં સુધી તમે દવા લો છો દવા એટલે કે એક પ્રકારનું ડ્રગ્સ, એટલે કે ડ્રગ્સ એટલે કે એક ડ્રગ્સનો ભાગ કે થોડો નશા પૂરતો તમને થોડોક એટલો આરામ મળે છે, પછી જેવી એની અસર પૂરી થઈ જાય એટલે પાછી બીજા દિવસે કે બીજા ટાઈમે કે એ તમારે દવા લેવી પડે છે, લેવી પડે છે, લેવી પડે, એના વગર તમને સારવાર મળતી નથી. તો અહીંયા દરેક વ્યક્તિએ આંખ ખોલવા જેવી છે અને કાન દઈને સાંભળવા જેવી વાત છે. તો અહીંયા સારવાર કેમ નથી મળી રહી? કારણ કે મૂળ રૂપથી સારવાર તમને મળતી નથી, એટલા માટે તમને સારું થતું નથી. પણ Ankit Gohil જે હિપ્નોથેરાપીથી જે સારવાર કરે છે એના રિઝલ્ટ જે એસી ટકા કરતા વધારે છે. કારણ કે અમારી જે તમે જે તમે જે ફીલ કરો છો, તમારા જે ઇમોશન છે, તમારી જે સબકોન્શિયસ માઇન્ડ છે, ત્યાંથી અમે મૂળ રૂપથી સારવાર કરીએ છીએ, તમારા અંતર મનથી અમે સારવાર કરીએ છીએ. હવે હું સમજી શકું છું કે તમારા માટે આ વિષય નવો છે. વિષય નવો હોય તો સમજવા જેવો એટલો જ ઇમ્પોર્ટન્ટ છે, પણ ખાસ સમજજો તો તમને સમજાશે, તો તમારી સારવાર થશે, તમારા ખોટા ખર્ચા બચી જશે. એના માટેનો સવિશેષ પ્રયત્ન છે અને તમને યોગ્ય પદ્ધતિ મળે એના માટેનો પ્રયત્ન છે. જ્યાં સુધી તમે ઊંડાણથી તમે સારવાર નથી કરાવતા, ફિલિંગ અને ઇમોશનથી સારવાર નથી, અને જ્યાં સુધી યોગ્ય કારણ તમને ખબર નથી પડતી કે એક્ઝેક્ટ રીઝન શું છે, ત્યાં સુધી તમે હેરાન થવાનો છો. તો મહેરબાની કરીને તમારા કંઈ પણ ક્વેશ્ચન છે, કંઈ પણ સવાલ, કંઈ પણ જવાબ છે એ તમારે પૂછવા છે. તમારે કંઈ પણ સવાલો જે મનમાં શંકા કુશંકા ઉદ્ભવે છે એ મનમાં ને મનમાં ના રાખો. હવે શારીરિક બીમારીની જેમ ઘણા બધા અપડેટ થઈ ગયેલું છે, તેમ માનસિક બીમારીમાં પણ આ જે પદ્ધતિ છે એ ખૂબ જૂની છે, પણ એકદમ બેસ્ટ થેરાપી છે. ક્લિનિકલી પણ એના રિઝલ્ટ ઘણા પ્રુવન થઈ ગયેલા છે. આની અંદર દવાના રિપોર્ટ નથી, દવાના ખર્ચા નથી, રિપોર્ટના ખર્ચા નથી, શોર્ટ આપવામાં નથી આવતા. ખાસ તમને કહું છું, શોર્ટ આપવામાં નથી આવતા. આ બધા જ ખર્ચા ઝીરો થઈ જાય છે. હવે તમને સમજી શકો છો, આ બધા જ ખર્ચા ઝીરો થઈ જાય છે, એટલા માટે આ પદ્ધતિ પ્રચલનમાં આવી નથી. પણ Ankit Gohilનું સેન્ટર બે જગ્યાએ છે, એક અમદાવાદમાં છે અને એક સુરતમાં છે. આ બંને સેન્ટર ઉપર તમે સારવાર લઈ શકો છો. મહેરબાની કરીને હું તો તમને વિનંતી કરીશ કે એકવાર તમે અમને પૂછો, તમારા કંઈ પણ ડાઉટ છે, તમને આળસ આવશે, કંટાળો આવશે, તમને ડિલે કરવાનું મન થશે, કારણ કે તમારી બીમારીમાં આ એક પ્રકારનો પણ એક ભાગ છે, તમને જે માનસિક બીમારી છે એનો પણ એક ભાગ છે. બીજું સ્કિઝોફ્રેનિયા હોય, બોડી ડિસમોર્ફેશન હોય, પછી તમને એપિલેપ્સી હોય, ખેંચ હોય, આ આંચકી આવતી હોય, આવા ઘણા બધા નત નવા નામથી તમે જો પીડાતા હોય તો તમારે આજે સંપર્ક કરો. માનસિક કંઈ પણ હોય, માનસિક હજી પણ વારંવાર કહું છું, માનસિક કંઈ પણ હોય તમારે પહેલા પૂછો. શક્ય છે, શક્ય છે અને શક્ય છે. આ બીમારીથી શક્ય છે. અમારો કોન્ટેક્ટ નંબર નીચે આપેલો છે. મહેરબાની કરીને હવે જો કોઈ પણ બધી જગ્યાએ થાકી ગયેલા છે, હું તો કહું થાકવું શા માટે, તમને હવે ખબર પડી ગઈ છે કે જો દવા વગર પણ શક્ય છે તો પહેલી કોશિશ આ કરી શકાય. અને જો તમને આમાં સફળતા નથી મળતી તો પછી ઇમરજન્સીને અને જે છેલ્લો જે ઓપ્શન હોય છે તે મેડિસિન તરફ જઈ શકાય છે, પણ અહીંયા ઊંધું થઈ રહ્યું છે. આ તમારી સમજણ માટે છે. પછી જેવી જે લોકોની તાસીર હોય છે એ પ્રમાણે ત્યાં લોકો સારવાર લઈ શકે છે. Thank you, thank you so much. તમારા સવાલ માટે હું રાહ જોઈને ઉભો છું, પણ હવે સારવાર યોગ્ય જગ્યાએ કરાવવાનું ચૂકતા નહીં. તમને એડ્રેસ આપેલું છે, તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, તમને સપોર્ટ કરવા માટે તૈયાર છે. કોઈ પણ પ્રકારનું વ્યસન હોય, કોઈ પણ પ્રકારનું માઇગ્રેન હોય, માથાનો દુખાવો કંઈ પણ હોય, જ્યાં બધી જ જગ્યાએ મેં તમને ઓલરેડી મેન્શન કરેલું છે. તમે બધી જ જગ્યાએ નામચીન લોકોની સારવાર લઈ લઈને થાકી ગયા તો એકવાર સંપર્ક કરો, તમને સોલ્યુશન મળશે. અને ઘણા લોકોને મેં સોલ્યુશન આપેલા છે, એવું નથી, મારા વિડીયો મારી યુટ્યુબ ચેનલમાં આપેલા છે, ખંખોળો, જુઓ, તપાસો, એના પછી સારવાર કરાવજો. Thank ઠીક છે? Thank you, thank you so much.